હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. આમાં આમાં આ બહેણીમાં એમાં તો દાજી હોય નો ગાંઠિયામાં થોડે મોણમાં હાલે. અને આ બનાવવાના છે વણેલા ગાંઠિયા. ઓલરેડી લોટ ચરાઈ ગયો છે. આમાં હિંગ પલાળી દીધી છે. આપણે પલાળેલી હિંગ નાખી છે ભીની. અને આ છે મીઠું અને સોડા ઓગારવા મૂકી દીધા છે. વણેલા ગાંઠિયા બનાવવા છે એટલે આને વહેલો બે કલાક બાંધીને રાખવો પડે લોટ, તો સરસ થાય. કેટલું તેલ નાખ્યું?
ત્રણ પાવડા.
ઓલું કાઠે લઈ લ્યો. જો લોટ એમનો ખાલી પેલા જે ઓલો એમાં નહોતું નાખવું જ, ગઠોડિયું થઈ જાય.
પાણી નાખ દો,
હવે
પાણી નાખ દો.
હવે એમાં હલાવી નાખો, પાણી નાખી થોડુંક વચ્ચે વચ્ચે. બસ હવે વચ્ચે વચ્ચે ખાલી પાણી હલાવો પેલા. હા, એમ નકરું તેલનું મોળ જાય ને એટલે ગાંઠું પડી જાય તો સારવો પડે પાછો લોટ. બસ હવે ન થાય. હવે ભેગું બધું ફેરવતા જાઓ. જો કેવો લોટ બાંધવો એ આગળ તમને બતાવું. જો વણેલ ગાંઠિયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. આવડતા નથી હો, શીખી સી હજી. હા, પહેલી વાર જ બનાવ્યા, બસ કેવો કે આવી રીતે ન હોય વણેલ ગાંઠિયા. પણ આ શીખવામાં જો થયા છે તો સરસ. પણ કાયમિક બનાવતા હોય ને આપણે પહેલી વાર બનાવી એટલે એના જેટલા તો ન થાય, પણ સોફ્ટ તો એવા જ થાય.
આ ડેંડા ડેંડા જેવા થાય અટાણે.
ના ના, સરસ થાય છે. વણાટ તો એન જેવી થોડી થાય, એ કાયમિક બનાવતા હોય. આપણે હજી પહેલી વાર જ બનાવ્યા છે. નથી લોટ બાંધવાની માહિતી, કેમ વણાય એની માહિતી નથી, તો એ એટલા સારા થાય એટલે સારું જ કહેવાય. હાલો બધાય વણેલ ગાંઠિયા ખાવા. વણેલ ગાંઠિયા છે, ચા છે, મરચા છે. તો મરચા, આ કોબીસનો સંભારો કાચો, કોબીસનો નહીં હાચી ઓલો પોપૈયાનો કાફે નહીં, પોપૈયાનો કાચો સંભારો અને ચા.
પપૈયાનો. આ તો બતાય.
આજ વળી ચટણી નથી બનાવી, નકર ચટણી હોતે બનાવી.
ખાવાનું જ બનાવી દેજે.
એમ તો પ્રેક્ટિસ કરો એટલે આવડી જાય, કઈ વાંધો ન આવે.
ત્યાં તો કાકા
પહેલી વારમાં ન જ થાય. એ આમ રે ફેનિલ, તું તું વચ્ચેથી આખો રે. એ લોકોને કાયમની ટેવ હોય. હવે થઈ ગઈ, લઈ લો.
એ જગ્યા હોય ને હું લઈ લો.
જો એમ તો વણેલ ગાંઠિયા પરફેક્ટ જ થયા. ટેસ્ટમાં કાંઈ ન ઘટે, પણ વણાટ એના જેવી ન થાય. ધીરો કરી નાખું ને ગેસ.
આપણે હજી અંદર રસ હિંગ ઉમેરી હતી, પાછી હિંગ ઉમેરશું. રસ હિંગ હતી એટલે સુગંધ બહુ મસ્ત આવે છે. રસ
આ થોડાના નરમ થઈ ગયો ખરેખર, ઢીલો થઈ ગયો.
હમ ના ના, હવે માપે જ છે એ તો, પણ લોટાય નથી થયો ઢીલો.
અરે લોટ ઢીલો થઈ ગયો. હા, ડો ઢીલો થઈ ગયો.
એ તો આવડે નહીં એને બધાને ઈ જ લાગે. મારે માપમાં જ છે, મારી કીધે તો તમારે કીધ નથી થતું એટલે.
હાલે હાલે, કહી દો માપમાં ખબર પડે.
હાલે આ ખાવા બેસ.